લડો લાવો. અમને અમારો અમારો અવાજ આવે તો
જો પછી કઈ દી ઉસકે ફોન.
ના ના, આ બાજુ આ બાજુ.
એટલે ભાઈ, અમારા ફોન તો ઉચકો કમસે કમ.
આ બાજુ લો, આના ફોન આ બાજુ લો.
પણ તમે ફોન નહીં ઉચકતા. અમારા ઘરનું કલાકથી બંધ છે લાઈટ, છોકરા.
આ જો,
અમને ખબર જ છે અત્યારે આપણે.
આ જો,
કલાકથી એ છે, લાઈટ બંધ છે.
તમારો હેલ્પલાઇન નંબર ક્યાં છે?
હું ઉચકો તો ખરા.
તમારું નામ શું?
પૂછો, બહાર પૂછો, બહાર પૂછો, બહાર પૂછો, બહાર.
એટલે તમારું નામ શું? આ જીબી ની કચેરી છે ને? એક મિનિટ. એવું? અચ્છા, ઓકે, એક મિનિટ. જીને પૂછતો આ કે આ જીબી ની કચેરી કઈ છે ને? આ ભાઈ કઈ ચાલ્યા? ઓ ભાઈ, ઓ હેલો, તમે કઈ ચાલ્યા? તમે કઈ ચાલ્યા? તમે કાચ ઉતારો ની, કાચ ઉતારો, કાચ. હે હા, તમારી નોકરી નહીં તો પછી હું કેમ ચિંતા કરો તમે? બસ.
કોણ આવે ટાવર રોડ પર કરવા?
કોણ આવે છે? કમ્પ્લેન કોણ છે? કમ્પ્લેન નંબર ક્યાં છે તમારો? તમારો ફોન ક્યાં લાગે કમ્પ્લેન નો? કેમ ફોન નહીં લાગતો તમારો? ફોન એ જ આવે, કાનનો વ્યસ્ત આવે ફોન.
હા તો
કેમ વ્યસ્ત આવે? એટલે કઈ છે તું?
ભાઈ, મારો પર્સનલ નંબર થોડી છે.
હા, જે તું ના બોલ વચ્ચે.
એટલે આ દક્ષિણ Gujarat વીજ લિમિટેડ કંપનીમાં આ વિડીયો લાઈવ ચાલુ છે અને દારૂની પાર્ટી ચાલુ છે, લાઈવ વિડીયો ચાલુ છે.
હમ
શું કરવાનું? વીજ કંપની, દક્ષિણ Gujarat વીજ કંપની લિમિટેડમાં. હા હા, લાઈવ લાઈવ દારૂની પાર્ટી ચાલુ છે. અરે વિડીયો લાઈવ ચાલુ, વિડીયો ચાલુ છે, વિડીયો ચાલુ છે. આવ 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 આવ, વિડીયો ચાલુ છે, આવ ચાલ.
કઈ કઈ નંબર બતાવ.
અમને
શું તમારો કમ્પ્લેન નંબર શું છે?
આ ટાવર રોડ, ટાવર રોડ પર આવવાનું છે.
મતલબ હા, તો એ ક્યાં છે?
નેવ્યાસી એસી એસી ઓગણચાલીસ.
ફોન ક્યાં છે એ તમારો?
ફોન નંબર, કમ્પ્લેન નંબર યાર.
હમણાં નંબર પર મને
બતાવો ને જરા. ચાલો ને, ઉભા, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
વાત કરી લો.
હા, તમારી દેખતા વાત. ઓ ભાઈ, અહીંયા આવો ને જરા.
હમ અહીંયા અહીંયા લગા લો.
આ જ છે નંબર તમારો? એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. ઓ ભાઈ, આર્યો મારી પાસે છે નંબર સેવ છે. કેટલા ફોન છે? કેટલા ફોન છે?
નેવ્યાસી એસી
હા હા, કેટલા ફોન છે?
લગાવ,
નેવ્યાસી એસી એસી
કેટલા
હા લગાવ,
ઓગણચાલીસ
ફોન છે? કેટલા ફોન છે?
હા લગાવ, ફોન નંબર લગાવ, લગાવ.
કેટલા ફોન છે?
નેવ્યાસી એસી એસી.
હા હા, કેટલા ફોન છે જુઓ.
હા, બહુ બધા,
કેટલા ફોન છે?
હા લગાવ,
કેટલા
બહુ બધા.
ફોન નંબર લગાવ.
કેટલા ફોન છે? કેટલા ફોન છે? કેટલા ફોન છે જુઓ પહેલા.
નેવ્યાસી એસી ઓગણચાલીસ.
આડત્રીસ ફોન છે,
હા, તો એમાં એરો ફોન કાં હે ને?
જુઓ. આ ઓગણચાલીસમો ફોન.
મારી વાત સાંભળ.
હા તો આવો,
ચાલો ચાલો,
કઈ વાંધો નહીં, વિડીયો ચાલુ જ છે સાહેબ.
આવો આવો
અરે ના, અમારે આવવાની જરૂર નથી, હવે બધા જ આવશે અહીંયા.
આવો તો આવો.
હા, ના ના, આવવાની. તમારું નામ શું?
બધા સુભાષ ડામોર.
સુભાષ તમે શું અહીંયા શું થાવ તમે અહીંયા?
ડામોર. મારે અહીંયા કઈ કઈ કોઈ એક પ્રશ્ન નહીં મળે મારો.
એટલે
તમારે નેવ્યાસી એસી ઓગણચાલીસ પર નંબર.
તમારી અહીંયા ડ્યુટી શું છે?
મારે કઈ નંબર?
દૂર રહીને વાત કરો. હે, એટલે
કશું નંબર?
તો તમે અહીંયા ખાલી એમ જ બેહેલા હતા?
હા, બસ.
એટલે તમે અહીંયા ખાલી એમ જ બેહો છો ઓફિસમાં?
નહીં નહીં, અમે ઓફિસ ઓફિશિયલ માણસો.
આ તો ઓફિશિયલ છો, પણ તમારી ડ્યુટી શું છે અહીંયા?
તમારો પ્રશ્ન શું હે?
હે, મારો પ્રશ્ન એ છે કે તઈ નેવ્યાસી એસી એસી ઓગણચાલીસ પંદર પર ફોન નહીં ઉપાડતા તો તમે અહીંયા સીધા અહીંયા આવવું પડ્યું અમારે.
તમારો પ્રશ્ન? નેવ્યાસી એસી એસી ઓગણચાલીસ પંદર વાળા ફોન પડ્યો. હા, તો પછી ત્યાં કમ્પ્લેન કરો.
તો તમે કેમ આવું કર્યું?
હા, તો કમ્પ્લેન કરો.
આ બધું ધંધા અહીંયા ચાલે છે આ બધા.
હા, તો એ કમ્પ્લેન કરો ને અંદર અંદર કામ કરો.
પણ કાકા તમે જોયું અંદર હું ચાલે?
અલા, પણ મારો પ્રશ્ન થોડી છે.
વિડીયો બતાવું? આ વિડીયો ચાલુ જ છે,
હા, તો ચાલુ કરો ને.
તારું તારું કામ કરજા, તારું કામ કરજા.
મારો કોઈ નહીં.
ચાલુ જ છે.
પેલો છોકરો ફોન પર
એ એ પ્રશ્ન આવો અલગ છે.
આ તો કઈ નહીં, ના ના ચિંતા ના કરો, વિડીયો ચાલુ જ છે.
મારી વાત સાંભળ.
હવે એ લોકો બર્થડે હતું યાર ઉજવે તેમાં.
તું એ આગળ જા, આગળ જા,
હું કીધું કમ્પ્લેન નંબર અલગ છે, તમે એનાથી વાત કરો તો કરી લો.
તું ભાઈ તું ડામોર છે, મને ખબર છે, તમે સાહેબ છો.
તું આગળ જા.
હા તમે સાહેબ છો, પણ તમારી ડ્યુટી તો કહો મને.
કઈ
તમારી અહીંયા ડ્યુટી શું છે?
મારે કશું નહીં મળે.
હે, એટલે તમે તમારી કોઈ ડ્યુટી નથી તમારી લોક કાકા એમની કોઈ ડ્યુટી.
મને અત્યારે ખાલી ઓફિશિયલી હવારમાં વાત
તમે શું તમે આ હો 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 ભાઈ પડી ગયા, પડી ગયા ભાઈ, પડી ગયા,
પડી ગયા.
તો બોલો, ચલો.
પડી ગયા, પડી ગયા. આ ભાઈની ગાડી જીજે સોળ સીએન અડસઠ જીરો બે.
જીએસઓ અડસઠ જીરો બે.
હા, લખી દો.
એ અમારો કોઈ પ્રશ્ન નહીં મળે.
અમાર અમારી રોટી શું હે લખાઈ દો.
તમારે કમ્પ્લેન નંબર હોય ને જ્યાં ત્યાં રોધાવો.
બસ કમ્પ્લેન લખાવો કઈ દી? અમારે ફોન જ નહીં.
અહીંયા એ નંબર ના આર
ઓગણચાલીસ તો ફોન કર્યા, ઓગણચાલીસ ફોન કર્યા, તારે તો મારે અહીંયા આવવું પડ્યું.
લખાવે, ચલો ને.
મારે આમાં
હા, લખાવો, ચલો.
અરે ગોવાળી ફીડર નહીં, ઝઘડિયા ગામમાંથી આવું, આખા ગામની લાઈટ ચાલુ છે, આખા ગામની લાઈટ ચાલુ છે, મારા ઘરની લાઈટ નહીં ચાલુ, એટલે સ્પેશિયલ મારે આવવું પડ્યું.
હા, ચલો, હાલો, લખાવો, ચલો, હાલો. હા, ચલો.
મારે મારે આમાં હોય એટલે અમને કહેવાનું એવું નહીં
ઓગણચાલીસ ફોન કર્યા. હા બોલ, હા બોલો ને સાહેબ.
અરે ભાઈ, ભાઈ, અમે
કીધું. અમારો શું પ્રશ્ન?
શું કહો?
એના કઈ મતલબ નહીં.
અમે ઓફિશિયલ માણસો હે.
એવું
હા, ઓફિશિયલ માણસ
હા,
એટલે અમારે અમારે શું કરવાનું?
પીવા બે, એ પીવા બે, એ લોકો પીવા.
તમારે કઈ નહીં કરવાનું, તમારે કઈ નહીં કરવાનું.
ના, તમારે કશું, તમારે તમારે તો પીવા જ બેસવાનું.
અંદર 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 જીબી માં જીબી માં એવું કે એવું કે કે અમારે શું કરવાનું, અમે ઓફિશિયલ માણસ નહીં, અહીંયા અમે બેહવા આવીએ.
હા, લા
જયશીલભાઈ ને બી ફોન કર, જયશીલભાઈ ને બી ફોન કર, એનો વિડીયો ચાલુ જ છે ગાડીનો.
જવા દે પીધેલા.
કેમ કે આ બહુ લાંબુ કરીશું, કલેક્ટરને બી બોલાવું છું અહીંયા. ખબર નહીં આ ગાડી નંબર સેવ છે, કલેક્ટરને બી બોલાવું છું હમણાં. હા ના, મમ્મીને જીનલ છે. ઉભા રાખ એને, ઉભા રાખ એને, ઉભા રાખ. કોણ છે? સ્ટાફનો માણસ છે તો શું છે? તો સ્ટાફના માણસની જવાબદારી આવી દારૂ પીવાની આવે?
હા, એ પછી આમાં છે જ ને બધું એ.
તમારી ઘરની કમ્પ્લેન કયા નામની હતી?
કમ્પ્લેન લખાવી લાગે જ ના. ઓગણચાલીસ કોલ છે, કઈથી લખાવું? તમે કહો ચાલો કઈથી લખાવું? ફોન જોઈ લો, મારી મારી વાત સાંભળો, હું ખોટું બોલતો હોય તો તમે જોઈ લો કેટલા કોલ છે. નેવ્યાસી એસી એસી કેટલા કોલ છે જુઓ, કેટલા કોલ છે જુઓ. આ વિડીયોમાં જ બતાવું છું, આ વિડીયોમાં જ બતાવું તમને કેટલા કોલ છે મારા.
ફીડર જાય.